Bhavnagar શહેરના લાલ ટાંકી વિસ્તારમાં આવેલા મીઠાઈની દુકાનમાં મીઠાઈના પેકેટમાંથી નીકળી જીવાત. પંડ્યા ડેરી ફાર્મ નામક મીઠાઈવાળાની મીઠાઈમાં નીકળી જીવાત. શિયાળામાં ખજૂર પાક, અડદિયા જેવી મીઠાઈનું સેવન કરતા લોકો હોય છે. જાગૃત નાગરિક દ્વારા મીડિયાને સાથે રાખી મીઠાઈના પેકેટ ખોલ્યા, જેમાંથી જીવાતો જોવા મળી. જ્યારે પંડ્યા ડેરી ફાર્મના માલિકને મીઠાઈમાં જીવાત નીકળવા બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે પોતાનો લૂલો બચાવ કરતા જોયા હતા. આરોગ્ય સાથે ચેડા કરતા આવા મીઠાઈવાળા ઉપર તંત્ર દ્વારા કડક કાર્યવાહી થાય તેવી માંગણી ઉઠી રહી છે.
મારું નામ પંડ્યા હિંમતભાઈ.
કા તમારી દુકાન આવી છે ને શેની?
મારે લાલ ટકે દુકાન છે, ફરસાણનું ને એનું છે મારું કામકાજ.
ગ્રાહકનો કાંઈક આક્ષેપ છે, અંદર કાંઈક જીવાતો નીકળે છે, શું છે?
એ મારો વર્ષો જૂનો એક કસ્ટમર છે, એને અહીંયા કાંઈક અડદિયો અને એ ડ્રાયફ્રૂટ શીખીને એવું કાંઈક લઈ ગયા હતા, તો એ લોકોની કાંઈ ફરિયાદ હતી, તો તપાસ કરી છે અને જોયું છે બધું ભાઈ. એટલે એ એને હારે જ વાતચીત થઈ ગઈ છે વ્યવસ્થિત રીતે અને કસ્ટમરને સંતોષકારક જવાબ થાય તેવું કામ એને આપણે આપ્યું છે અને કાંઈ પણ માણસોથી ભૂલ રહેશે તેનું આગળ ધ્યાન દોરી અને વ્યવસ્થિત રીતે આગળનો વહીવટ કરીશું છે.
આની અંદર નીકળી છે ફાઇનલ છે?
હવે એ આમાં છે ને એ ગ્રાહકની ફરિયાદ છે, હવે એ મેં જોવરાઈ લેવું અને મારો કસ્ટમર વર્ષોથી છે એટલે એ શું છે એને જોયું છે, એને કીધું છે, પણ હવે હું જોવરાવીને પછી કહીશ જે હું છે.
કસ્ટમર કારે લઈ ગયા છે એ તમને ખબર?
કસ્ટમરમાં એવું છે, હું મારા ઘરે ખુદના ઘરે પર્સન છે ને એટલે હું બહાર હતો, એનો ફોન આવ્યો ને કસ્ટમરનો, એટલે હું અહીંયા રૂબરૂ આવ્યો છું. હવે એમાં શું છે, એને એને વાત થઈ ગઈ છે, કસ્ટમરે કીધું છે હું આવું 2 દી પછી વાત કરીશ.
તમારી દુકાનની અંદરથી આ માલ લઈ ગયેલા છે તો આવું નીકળ્યું છે, તમારું શું કહેવું?
હવે એ જોવરાવી પછી ખબર પડે ને, એ પહેલા તો મને કેમ ખબર પડે ને, મારા કસ્ટમરે કીધું છે તો હું જોવરાવી એટલે તપાસ કરાવી.
તમે આ માલ અહીંયા જ બનાવો છો કે બહારથી બનાવો?
નહીં, હું પોતે જ બનાવું છું.
તમે બનાવતી ફરી આવું કાંઈ જોવા મળ્યું છે?
હા, અમે બનાવતી વખતે એમાં એવું છે, ખજૂરની આઈટમ હોય એટલે કાંઈ હોય નહીં, ડ્રાયફ્રૂટ ને ખજૂર બધું શેકાઈને જ બનતું હોય એટલે કાંઈ હોય નહીં, પણ છતાંય જોવરાયેલી એના કારણે કસ્ટમર એટલે અમારો ભગવાન છે, જે અમારા ભગવાને કીધું એ પ્રમાણે અમે આગળ જોઈ અને જે છે તેનો સંતોષકારક જવાબ જે છે તે જોઈ લઈશું.
હવે એ લોકોનું
મારું નામ સંજયભાઈ જાદવ છે. અહીંયા પંડ્યા ડેરી ફાર્મમાંથી હું છેલ્લા 6-7 દિવસથી દર બીજા ત્રીજા દિવસે શિયાળાની ઋતુ હોવાથી મારા બાળકો માટે અલગ અલગ અડદિયો પાક, ખજૂર પાક, આ બધી અલગ અલગ મીઠાઈઓ લેતો. મારા બાળકો છેલ્લા 2 દિવસથી આ મીઠાઈઓ ખાય છે, પરંતુ આજે મારે મીઠાઈ ખાવાની હતી. મેં મીઠાઈની અંદર પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું તો એમાં મોટા પ્રમાણમાં જીવાત અને જીવજંતુઓ જોવા મળેલ. તો મારા બાળકો અને મારા પરિવાર માટે આ એક જોખમ છે. આ લોકો સામે યોગ્ય કાર્યવાહી થાય એવી હું આપની પાસે આશા રાખું છું. દુકાનદાર પાસે અમે પ્રત્યક્ષ અહીંયા નિરીક્ષણ માટે આવ્યા તો એમને અમારા પેકેટની અંદર જીવાતો બતાવી. એમની દુકાનમાં રહેલ જે મીઠાઈ પડી હતી એની અંદર પણ અમે જીવાત એમને દેખાડી તો એ લોકોએ સ્વીકાર્યું છે કે ના ના, અમારી મીઠાઈની અંદર જીવાતો છે. અને ઘણા લોકો અહીંયાથી લઈ જાય છે તો બધાના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે.
સવારે, આજ રોજ સવારે મારી નાની દીકરી છે એને ઉલટીનો પ્રશ્ન રહેલો. સવારે જ એને ઉલટી થઈ એટલે એનું આરોગ્ય છે થોડુંક બગડેલું છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.